હા પણ તે ની સર ક્યો ને તે લાઈફ કે હા હા પણ તે ની મને ક્યો તો સર ખબર પડી ને એમ ને એમ કોકા હા હા પેમ્પર કે અહીંયા છો કે બહાર ક્યાં રાજકોટ છે તો આવજાઉ છે તો શું સર મને ક્યો તો ખરા હલો હા આવજાઉ છે કહું છું

કરવું છે હા પણ શું સર પણ શું સર મને કયો તો ખબર પડે ને સર મેં તમને કાલ રાતે ફોન કર્યો હતો પીએચડી માટેનું સર તો મને કરાવી ગયો એમ પ્લીઝ સર પીએચડી કરાવી દઈશ પ્રોફેસર હા એક વાર કરવું છે પણ શું મને કયો તો એક વાર તું એક વાર તારી સાથે છે પણ સર મને નથ ખબર પડતી અરે અરે કસાઈ સુખ પામું છે શું હા શું બોલ્યા છે એ સારી સાથે એક વાર